નમસ્તે મિત્રો. મિત્રો, કદાચ તમે ઘણી વાર સાંભળ્યું હશે, સારા બનો, બધાનું ભલું વિચારો, ધૈર્ય રાખો. પરંતુ સત્ય એ છે કે સારા લોકો માત્ર વાર્તાઓમાં જ જીતે છે, વાસ્તવિકતામાં નહીં. કદાચ આ વાત તમને અત્યારે ઊંધી લાગશે, પરંતુ મિત્રો, આજ કડવું સત્ય છે. દુનિયાને માત્ર તે લોકો યાદ રહે છે જેઓ ચાલાક હતા, જેઓ સમય સાથે પોતાની નીતિ બદલવાનું જાણતા હતા. ચાણક્ય કહે છે કે જો તમારે સફળતા જોઈએ છે તો ભલાઈની સાથે નીતિ પણ આવડવી જોઈએ. એટલે કે જરૂર પડે ત્યારે ખરાબ બનવાની હિંમત રાખો, નહીં તો આ દુનિયા તમને કચડી નાખશે. કારણ કે આ દુનિયા નિર્દોષોની નહીં, સમજદાર લોકોની છે. અહીં ભલાઈનો મતલબ ઘણીવાર એવો કાઢવામાં આવે છે કે તમે નબળા છો, ડરપોક છો અથવા ઉપયોગ કરવા લાયક છો. લોકો તમારા શાંત સ્વભાવને તમારી સીમિતતા સમજે છે અને તમારા ત્યાગને મૂર્ખતા. પરંતુ ચાણક્યની નીતિ કહે છે કે જે સમયની ચાલ નથી સમજતો તેનું ચરિત્ર પણ તેને બચાવી શકતું નથી. આજનો વિડિયો તે બધા લોકો માટે છે જેઓ જીવનમાં હારતા રહ્યા, માત્ર એટલા માટે કે તેઓ સારા હતા. મિત્રો, વિડિયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે છેલ્લે તમને ચાણક્યનો એવો ગુરુ મંત્ર મળવાનો છે જેનાથી તમે માત્ર તમારું જીવન જ નહીં, પરંતુ આખી દુનિયાને પણ જીતી શકો છો. તો ચાલો મિત્રો, કોઈ પણ વિલંબ વગર વિડિયો શરૂ કરીએ. ચાણક્ય કહે છે કે જો દરેક વ્યક્તિ તમારાથી ખુશ છે તો સમજી લો કે તમે ક્યાંક ને ક્યાંક તમારી જાત સાથે ગદ્દારી કરી છે. આ દુનિયામાં બધાને ખુશ રાખવા કોઈ સફળતા નથી. સૌથી પહેલા તમારી જાતના તે સત્યને ઓળખો જે તમને પીડા આપે છે. લોકો ઈચ્છશે કે તમે હંમેશા હા કહેતા રહો, હંમેશા હસતા રહો, દરેક ખોટી વાત પર પણ માથું ઝુકાવતા રહો. પરંતુ સાચી જીત ત્યારે થાય છે જ્યારે તમે સાચા માટે એકલા ઊભા રહો. ના કહી શકો, ડર વગર તમારું આત્મસન્માન ગીરવે ન રાખો, માત્ર સંબંધો બચાવવા માટે. આજ તે ખરાબ બનવું છે જે જરૂરી છે. ખરાબ એટલે સીમાઓ નક્કી કરવી. ખરાબ એટલે દરેક વાત પર ચૂપ ન રહેવું. ખરાબ એટલે દુનિયા પહેલા પોતાની જાતને પસંદ કરવી. યાદ રાખો, સારા લોકો માત્ર પસંદ કરવામાં આવે છે, પરંતુ ખરાબ લોકો ઇતિહાસ બદલે છે. હવે નિર્ણય તમારા હાથમાં છે. સારા બનીને ખોવાઈ જવું છે કે થોડા ખરાબ બનીને આ દુનિયામાં પોતાની ઓળખ બનાવવી છે.
હવે વિચારો કે આ દુનિયા કેવી રીતે ચાલી રહી છે. શું અહીં નિર્દોષતાની કદર છે કે ચતુરાઈની? ચાણક્યએ બે હજાર વર્ષ પહેલા જ કહી દીધું હતું, ખરાબ બનો, પરંતુ ખરાબી માટે નહીં, બુદ્ધિમત્તા માટે. શિયાળ જેવી ચતુરાઈ રાખો, કાગડા જેવી બુદ્ધિ રાખો અને સિંહ જેવી નિર્ભયતા. કેમ? કારણ કે આ દુનિયા સીધી આંગળીથી ઘી નથી કાઢતી. અને સીધા લોકો તો તેઓ સૌથી પહેલા કાપવામાં આવે છે. જેમ જંગલમાં સૌથી પહેલા તે વૃક્ષ કાપવામાં આવે છે જે એકદમ સીધું હોય છે, તેવી જ રીતે આ દુનિયામાં સૌથી પહેલા ફસાય છે સાદો, નિર્દોષ, સારો માણસ. કારણ કે લોકો તેની ભલાઈનો ફાયદો ઉઠાવવાનું જાણે છે. તમે પણ ક્યારેક ને ક્યારેક એવી પરિસ્થિતિમાં જરૂર રહ્યા હશો જ્યાં તમે માત્ર એટલા માટે મૌન ધારણ કરી લીધું કારણ કે તમે ઝઘડો નહોતા ઈચ્છતા. તમે કોઈની મદદ કરી, પરંતુ જ્યારે તમને જરૂર પડી, બધાએ મોં ફેરવી લીધું. અને પછી તમને શું કહેવામાં આવ્યું? તમે તો બહુ સારા છો, ભગવાન બધું જોઈ રહ્યો છે. પરંતુ સચ્ચાઈ એ છે કે આ દુનિયામાં ભગવાન પછી જુએ છે, પહેલા આ દુનિયા તમને કચડી નાખે છે. ચાણક્ય સ્પષ્ટ કહે છે કે જો તમે દરેક સમયે ધર્મની વાત કરશો તો અધર્મી લોકો તમારો ઉપયોગ કરશે. તમારો શાંત સ્વભાવ, તમારી ઈમાનદારી, તમારું બધા માટે સારું વિચારવું, આ બધી ગુણવત્તાઓ આ દુનિયામાં ત્યાં સુધી જ સાચી છે જ્યાં સુધી તમે તેમને સંતુલનથી રાખો. જેવું તમે હદથી વધુ સારા બનવા લાગો છો, લોકો તમારો ઉપયોગ કરવા લાગે છે. જે સંબંધમાં તમે સૌથી સાચા છો, તે જ સૌથી વધુ સમાધાન પણ તમે જ કરો છો. તો શું કરવું? હવેથી તમારી વિચારવાની રીત બદલો. સારા બનો, પરંતુ દરેક સમય નહીં. જે દિવસે તમે લોકોને બતાવી દીધું કે તમે ના કહી શકો છો, તમે તમારી સીમાઓ રાખી શકો છો, તમે ચતુરાઈને ઓળખો છો, તે દિવસે લોકો તમને હળવાશથી લેવાનું બંધ કરી દેશે. આજ સાચું ખરાબ બનવું છે, પોતાની જાત માટે ઊભા રહેવું. અને યાદ રાખો, આ દુનિયામાં જીતવા માટે તમારે થોડું નિર્દયી, થોડું સ્વાર્થી, થોડું વિચારીને ચાલનાર બનવું જ પડશે. કારણ કે જે દરેક વખતે હા કહે છે, તે એક દિવસ પોતાની જાત પાસે પણ માફી માંગવા લાગે છે.
ચાણક્ય કહે છે, મૂર્ખ તે નથી જે હેતરાઈ જાય, મૂર્ખ તે છે જે દરેક વખતે એક જ ચહેરાને દેવતા સમજે. ચાણક્ય કહે છે, જો તમે સાપ છો તો ઝેર ન ફેલાવો, પરંતુ એટલું તો બતાવો કે તમારી પાસે ઝેર છે. મતલબ ખતરનાક દેખાઓ, પરંતુ જરૂર પડે ત્યારે જ ડંખ મારજો. શાંત રહો, પરંતુ કોઈને આ ગેરસમજ ન થવા દો કે તમે નબળા છો. જે વ્યક્તિ દરેક સમયે ઝૂકે છે તે અંતમાં પોતાના આત્મસન્માનની અર્થી ઉઠાવી લે છે. અને હવે સૌથી કડક વાત, ચાણક્ય કહે છે, સત્ય તે જ બોલો જે સમય પર તીર બનીને વાગે. દરેક સમયે મીઠું બોલવું પોતાની જાતને વેચી દેવા જેવું છે. દુનિયાને આ આદત ન પાડો કે તમે દરેક વખતે માથું ઝુકાવીને હા કહી દો. ક્યારેક ક્યારેક જરૂરી હોય છે ના કહેવું, ચૂપ રહી જવું અને આંખોમાં આંખો નાખીને સાચું બોલી દેવું. આજ તે ખરાબી છે જે તમને નબળા નથી બનાવતી, પરંતુ તમને તેવો માણસ બનાવે છે જેનાથી લોકો ટકરાવાથી ડરે છે. અને છેલ્લે ચાણક્ય કહે છે, જો કોઈ તમને વારંવાર નીચું બતાવી રહ્યું છે તો સમજી લો કે તેણે તમારી સહનશક્તિને નબળાઈ સમજી લીધી છે. હવે સમય આવી ગયો છે સારા માણસમાંથી પ્રભાવશાળી માણસ બનવાનો, જ્યાં તમે ભલાઈમાં ડૂબેલા રહો, પરંતુ કોઈ તમને હળવાશથી ન લઈ શકે. મિત્રો, હવે તે ગુરુ મંત્રનો વાયદો જે અમે શરૂઆતમાં કર્યો હતો તેને ખોલવાનો સમય આવી ગયો છે. મિત્રો, આ કોઈ જાદુ નથી કે કોઈ મોટિવેશનલ પુસ્તકનું ખોટું સપનું નથી. આ તે માણસની શીખ છે જેણે એકલાએ આખા ભારતના નકશાને બદલી નાખ્યો હતો. ચાણક્ય કહે છે, જે દિવસે તમે લોકોને વાંચતા શીખી ગયા તે દિવસે તમે દરેક રમત જીતવા લાગશો. મતલબ સીધો છે, લોકોના હાસ્યને જોઈને તેમના ઈરાદા સમજો, તેમના શબ્દો કરતા તેમની નિયત ઓળખો. જે જેટલો મીઠો છે તેટલો જ ખતરનાક હોઈ શકે છે. અને સૌથી જરૂરી વાત, બીજાની ચાલ સમજો, પરંતુ પોતાની ચાલ ક્યારેય ન ખોલો. ચૂપ રહો, પરંતુ બધું જુઓ. માફી જરૂર આપો, પરંતુ પાઠ ન ભૂલો. અને છેલ્લે, પોતાની જાતને એટલી મજબૂત બનાવો કે આ દુનિયાની કોઈ તાકાત તમને તોડી ન શકે. આ જ ચાણક્યનો ગુરુ મંત્ર છે, જે જો ખરેખર અપનાવી લીધો તો જીવન માત્ર બદલાશે નહીં, તમે આ આખી દુનિયાથી જીતી પણ જશો. મિત્રો, આજે બસ આટલું જ. વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આવા જ જીવન બદલનારા વિડિયો સૌથી પહેલા મેળવવા માટે વિડિયોને લાઇક કરો, શેર કરો અને સૌથી જરૂરી વાત, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ધન્યવાદ.